આદિવાસી લોકોના વોટ મેળવી તમે નેતા બન્યા છો અને તમે હવે આદિવાસી લોકોને જ નોટિસ ફટકારી તેમના મકાનો તોડી રહ્યા છો, આવા સણસણતા સવાલો પૂછ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવાએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ધારાસભ્ય chaitar vasava પહોંચે છે વલસાડમાં, કેમ કે આદિવાસી લોકો છે તેઓનું આ ફેક્ટરીઓમાં, આ કંપનીઓમાં સતત શોષણ થઈ રહ્યું છે અને આ કંપનીઓ, આ કામ કરનાર જે કામદારો છે તેઓનું પીએફ છે તે મામલે પણ ગપચાવી રહ્યો છે અને તેમનું શોષણ કરે છે, પૂરતું તેમને વેતન નથી મળી રહ્યું, તેમના અધિકારો પણ છીનવાઈ રહ્યા છે. અને ધારાસભ્ય chaitar vasava ઉમરગામ પહોંચ્યા હતા અને તેમણે આકરા તેવર પણ અપનાવ્યા હતા, કેમ કે આ જીઆઈડીસી છે, આ જીઆઈડીસીમાં આદિવાસી લોકો છે તેઓનું સતત શોષણ થઈ રહ્યું છે અને ઉમરગામ તાલુકામાં આવેલી આ બે જીઆઈડીસીઓ છે જે સરી ગામમાં જ આવેલી છે, ત્યાં પંચ્યાસી ટકા લોકો છે તેઓને સ્થાનિક રોજગારી પણ નથી મળી. જે સરકારનો પરિપત્ર છે અને આદિવાસી લોકો છે તેમને બાર કલાક કામ કરવામાં આવે છે, તેમને પીએફ પણ નથી મળતું, ઓવરટાઈમના પૈસા પણ નથી મળતા અને અનેક રીતે તેમનું શોષણ થઈ રહ્યું છે. સરકાર મિનિમમ ભથ્થા છે તેના પરિપત્ર બહાર પાડે છે, પરંતુ કંપનીના માલિકો તે માનતા નથી અને આવા અલગ અલગ મામલે ધારાસભ્ય chaitar vasava છે તે વરસ્યા હતા સ્થાનિક નેતાઓ પર ને તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે આદિવાસી લોકોના મતો લઈને હવે તમે આદિવાસી સમાજના લોકોને મકાનો તોડવા માટે નોટિસ આપી રહ્યા છો, બહારના લોકો જેમણે જમીનો પચાવી પાડી છે તેમને કેમ નોટિસ આપવામાં નથી આવી? સાથે સ્થાનિક જે આદિવાસી નેતાઓ છે, જે ધારાસભ્ય છે, જે સાંસદ છે તેમને પણ સણસણતા સવાલો પૂછ્યા હતા કે આદિવાસી લોકોના વોટથી ચૂંટાયેલા નેતાઓ હવે ચાવીથી ચાલતા રમકડા બનવાનું બંધ કરે. આમ ધારાસભ્ય chaitar vasava ઉમરગામમાં વરસ્યા છે.
સરીગામ ખાતે જે જીઆઈડીસી આવી છે એમાં અમારે કામદારો, મજૂરો અને અહીંયા જે કર્મચારીઓ, શ્રમિકો છે એમને લઈને પદયાત્રા છે. અમારી માગણી છે કે જ્યારે આ જીઆઈડીસી આવી ત્યારે અમારા મૂળ લોકોની જમીનો એમાં લેવામાં આવી. સરકારે અહીંના મૂળ લોકોને કહેવા કીધું કે તમને અમે નોકરી આપીશું. આજે પંચ્યાસી ટકા જે મૂળ લોકો છે એને નોકરી મળતી નથી. જે લોકોને થોડા ઘણા અંશે નોકરી મળે છે એ લોકોને પણ કાયમી કરવામાં આવતા નથી. બાર બાર કલાક એમના પર કામ કરાવવામાં આવે છે, એમને પગાર સ્લીપ બનતી નથી, એમને ઇમ્પ્રીમેન્ટ મળતું નથી, એરિયસ મળતું નથી, પીએફ મળતું નથી, ઓવરટાઈમના પૈસા મળતા નથી અને એમનું શોષણ થાય છે. ત્યારે એમના ન્યાય માટેની આજે અમારી પદયાત્રાઓ છે. સાથે સાથે અમે સરકારને કહેવા માગીએ છીએ, એક બાજુ સરકાર મિનિમમ વેજીસનો પરિપત્ર બહાર પાડે છે અને આ જીઆઈડીસીના કારખાના માલિકો, કંપની માલિકો સરકારનું પણ માનતી નથી. ત્યારે એ મુદ્દાને લઈને આજે અમારી પરિપત્ર છે. જો સરકારના પરિપત્રનો અમલ આ લોકો નહીં કરશે, આવનારા દિવસોમાં તમામ કંપનીઓ પર જઈને અમે જનતા રેડ કરીશું. સાથે સાથે અહીંની મહિલાઓના અમારા પર રજૂઆતો આવી છે. અહીંના કેટલાક નેતાઓ જે અહીંના મૂળ માલિકો છે, ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી પોતાનું ઘર છે, ઘર વેરો ભરે છે, વીજળી વેરો ભરે છે, પાણી વેરો ભરે છે, એવા લોકોને નોટિસો અપાવી રહ્યા છે. તમે મૂળ લોકો પર જમીનો લીધી અને હવે પાછા આદિવાસીના મતે ચૂંટાઈને આદિવાસીઓ પર નોટિસો તમે આપો છો. અહીંયા બહારના લોકોએ જમીનો પચાવી પાડી છે, ગોચરો પચાવી પાડ્યા છે, ગામતળ પચાવી પાડી છે, એમને કેમ તમે નોટિસો નથી આપતા અને મૂળ લોકોને કેમ હેરાન કરો છો? ત્યારે એવા નેતાઓને પણ કહેવા માંગીએ છીએ, તમે ચાવીથી ચાલતા રમકડા બનવાનું બંધ કરો. ઉદ્યોગપતિઓના મતેથી તમે નથી ચૂંટાયા, આદિવાસીઓના મતેથી ચૂંટાયા છો, અહીંની રિઝર્વ બેઠકો પરથી ચૂંટાયા છો. જો તમે અમારા લોકોના ઘરો તોડવાની વાત કરશો, બુલડોઝર ફેરવવાની વાત કરશો, અમારા લોકોને હેરાન કરવાની વાત કરશો, આજે તો અમે પદયાત્રા કરીને રેલી કરીએ છીએ, પણ એ દિવસોમાં અમે રેલો રહીને તમારા ઘરે આવીશું, બિસ્તરા પોટલા સાથે મહિના તમારા ઘરે રહેવું પડશે, અમે રહીશું, પણ અમારા લોકોને હેરાન થવા નહીં દઈએ. એ આજના આ રેલીના માધ્યમથી અમે સંદેશો પણ આપવા માંગીએ છીએ.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.